હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો આજ આપણે દાંતરડું લઈને આવી ગયા છીએ તુર વાઢવા ને આજ આ તુર વાઢી નાખવાની છે બધી ને, કારણ કે સુકાઈ ગઈ છે હવે ને તુરની ડાળ તો ખાવાની મજા આવે, એટલા માટે આ તુર વાઢવાનો વારો આપણો આવી ગયો છે. તો આ તુર છે અને વાઢવાની છે દાંતરડે કરીને. તો હાલો હવે આપણે વાઢવા મળીશું ને આજના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો તમને મજા આવશે. આવી તુર કંઈક પાકેલી છે, તો હવે આ તુર વાઢી લેવું, પછી બીજી તુરે આપણે જવાનું છે. બસ, તો આજનો vlog એટલે સુધી. જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો. અને કાલના vlog આવશે તેમાં બગદાણાનું પણ અમે વર્ણન કરેલું છે, તો જરૂર જોવાનું ભૂલશો નહીં.